કેમ છો બધા, મજામાં? આજે આપણે બનાવીશું ખજૂર પાક. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
પણ એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
એના માટે મેં અહીંયા લીધેલું છે થોડું ઘી લીધેલું છે, દેશી ઘી છે, 500 ગ્રામ ખજૂર છે, 1 કપ જેટલો મોળો માવો છે, ખાંડ વગરનો, કાજુ, બદામ ને પિસ્તા ત્રણેય વસ્તુ છે, તમારા ઈચ્છા મુજબ તમે લઈ શકો. થોડો ઇલાયચીનો પાવડર છે. હવે આપણે આ બદામને આ ડુંગળી કટર આવે છે તેમાં નાખી તેના થોડા ટુકડા કરી લઈશું. બધી વસ્તુ મિક્સ કરીને તેના ટુકડા કરી લઈશું. હવે આપણે આ રીતે ખજૂર કાઢી લઈશું અને તેને ચાકુની મદદથી નાના નાના ટુકડા કરી લઈશું, જેથી આપણે વધારે ખજૂર હલાવવો ના પડે. આ રીતે બધો ખજૂર આપણે સમારી લઈશું. ખજૂર તમે કોઈ પણ જાતનો લઈ શકો. આ થોડો ખજૂર કઠણ છે, નરમ ખજૂર હશે તો તમને બનાવવાની સરળતા રહેશે. હવે આપણે 1 ચમચી જેટલું ઘી નાખી તેમાં આપણે માવો નાખી દઈશું. માવાને આપણે ધીમા તાપે સરસ મિક્સ થઈ જાય, એક રસ થઈ જાય ત્યાં સુધી શેકી લઈશું. આપણે માવો સરસ એક રસ થઈ ગયો છે, તો આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આ જ પેનમાં આપણે પાછું 2 મોટી ચમચી જેટલું ઘી ઉમેરીશું અને કાપેલા ખજૂરને ઉમેરી દઈશું. હવે આપણે ધીમા ગેસે આપણે તેને મિક્સ કરતા રહીશું.
તમે જોઈ શકો છો કે 7થી 8 મિનિટ પછી આપણો ખજૂર સરસ એક રસ થઈ ગયો છે. કઠણ ખજૂર હોય છે એટલે થોડી વાર લાગશે. ઓછો ખજૂર, નરમ ખજૂર લેશો તો ફટાફટ બની જશે. આ રીતે મારે થોડા પીસ જોઈએ છે, એટલે હવે હું તેમાં માવો ઉમેરી દઈશ અને આ રીતે મિક્સ કરી દઈશ બધું. માવાથી ખજૂર પાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આ રીતે આપણે ઉમેરતા જવાનું અને હલાવતા જવાનું છે. હવે આપણે તેમાં ઇલાયચી પાવડર નાખી દઈશું અને કાપેલા ઝીણા સમારેલા કાજુ બદામ પિસ્તાનો ભૂકો પણ નાખી દઈશું. હવે એક જ મિનિટ માટે ગેસ પર રાખવાનું છે. ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ સરસ આ રીતે ભેગું થઈ ગયું છે. તો હવે આપણે તેને બંધ કરી દઈશું. આ રીતનું કોઈ વાસણ લેવાનું છે, તમારી પાસે જે પણ અવેલેબલ હોય તે તમે લઈ શકો. એમાં થોડું નીચે ઘી લગાવી દેજો. ઘી લગાવાઈ જાય એટલે આ મિશ્રણને આપણે એમાં ઉમેરી દઈશું. મિશ્રણ ઉમેરાઈ જાય એટલે આપણે તેને સારી રીતે દબાવી દઈશું, આ રીતે ચમચાની મદદથી. તમે કોઈ પણ પ્રકારની વાટકી લઈને દબાવી શકો છો. વાટકીથી આવી રીતે વાટકીથી સરસ સેટ થઈ જશે. તમે જોઈ શકો છો કે ઘી આપણું ઉપર સરસ દેખાવા લાગ્યું છે. આ રીતે સરસ સેટ થઈ જાય એટલે તેમાં આપણે કોપરાનું છીણ ઉમેરીશું. એકદમ બારીક છીણ હોય તો પણ ચાલે, પણ મેં અહીંયા થોડું મોટું છીણ લીધેલું છે. આ રીતે રાખી દઈશું.
અને પાછું પ્રેસ કરી દઈશું આ રીતે, જેથી તે ચોંટી જાય સારી રીતે. હવે આપણે એને ઠંડુ પડવા દઈશું. ઠંડુ પડી જાય ત્યાર પછી આપણે તેના કાપા પાડીશું. હવે આપણે કાપા પાડી લઈશું. થોડો ઠંડો થઈ ગયો છે 10 મિનિટ બાદ, તો આપણે તેના કાપા પાડી લઈશું. હવે આપણે આને કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે કેવો સરસ પીસ બન્યો છે. આ રીતે આપણે બધા પીસ કાઢી લઈશું.
તૈયાર છે સરસ મજાનો સ્વાદિષ્ટ એવો ખજૂર પાક. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. Bye bye.